JUNAGADH સિધ્ધ મ્યુઝિક કરાઓકે એકેડેમી દ્વારા વિજેતાઓના સન્માન સમારોહ યોજાયો. સિદ્ધ મ્યુઝિક કરાઓકે એકેડેમીના સ્થાપક એડમિન લીના મેડમના આશીર્વાદથી ઓપન ગુજરાત કરાઓકે સિંગિંગ સ્પર્ધામાં અલગ અલગ કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવનાર સિદ્ધ મ્યુઝિક કરાઓકે પરિવારના બે સભ્યો કનકભાઈ ગગલાણી તથા જયંતિભાઈ ચૌહાણના સન્માન માટે અને સિદ્ધ એકેડેમીની જીતની ઉજવણી સિદ્ધ મ્યુઝિક કરાઓકે એકેડેમી, હરિવાડી, હાટકેશ્વર હોસ્પિટલ પાસે રાખવામાં આવેલ હતું. આ તકે કો એડમિન નિકુંજભાઈ ચોકસી તથા પ્રદીપસિંહ ચુડાસમા તથા સમગ્ર ટીમ ઉપસ્થિત રહી ઉજવણી કરવામાં આવી હતી.
નિકુંજભાઈ ચોકસી તથા પ્રદીપસિંહ ચુડાસમા, સિદ્ધ મ્યુઝિકલ કરાઓકે એકેડમી, જુનાગઢ. સિદ્ધ મ્યુઝિકલ કરાઓકે એકેડમી 2022માં લીનાબહેન ભટ્ટ દ્વારા ચાલુ કરવામાં આવેલ હતી. તેના સંસ્થાપક લીનાબેન ભટ્ટ હતા. એક વર્ષ સરસ મજાની એકેડમી ચલાવી. અહીં કોમ્પિટિશન થતી, અલગ અલગ ફંક્શન ઉજવાતા, દરેક સભ્યના અમે જન્મદિવસ ઉજવતા. કોઈ પણ સારા નરસા પ્રસંગે મેડમ પરિવારની જેમ બધાને સાથે રાખતા અને 2023માં અચાનક જ લીના મેડમને બ્રેન સ્ટ્રોક આવતા તેનું અવસાન થયું. એકેડમીના બધા સભ્યોએ એવું નક્કી કર્યું કે આપણે મેડમની સ્મૃતિમાં કાયમી યાદગીરી રહે એટલા માટે એકેડમી ચાલુ રાખવી છે. તો અમે એ જ પરંપરા મુજબ, એના જ નિયમથી એકેડમી ચાલુ રાખી છે. આમ તો બધા સભ્યો ભેગા થઈને ચલાવીએ છીએ, પણ એનું સંચાલન કરવા માટે કોઈ પણ વ્યક્તિ જોઈએ તો હું અને પ્રદીપસિંહ ચુડાસમા એનું સંચાલન કરીએ છીએ. લીના મેડમ જે પ્રવૃત્તિ કરતા, જે રીતના બધાને સાથે રાખતા, તે રીતના સાથે રાખીએ છીએ. 2023થી 25 આ 3 વર્ષ દરમિયાન જે કોઈ કોમ્પિટિશન થઈ છે તેમાં દરેક વખતે સિદ્ધ ગ્રુપના નંબર અમારા આવે છે. પહેલો, બીજો, ત્રીજા નંબરમાંથી બે જણા હોય જ છે. આ વખતે પણ 2025માં પણ અમારા બે સભ્યો અલગ અલગ કેટેગરીમાં પ્રથમ નંબર આવેલ છે, જેમાં સિનિયર કેટેગરીમાં કનકભાઈ ગગલાણી પ્રથમ નંબર આવેલ છે તથા જયંતિભાઈ ચૌહાણ એ પણ પ્રથમ નંબર આવે છે જેન્ટ્સ કેટેગરીમાં. કુલ 90 જેટલા પાર્ટિસિપન્ટ હતા, તેમાંથી સિલેક્ટ થઈને આ નંબર લેવો એટલે આકરી વાત છે. અમારા એકેડમીમાંથી કુલ 10 સભ્યોએ ફોર્મ ભરેલ હતા, તેમાંથી છ સભ્યો ફાઇનલમાં આવેલ હતા અને એ છ સભ્યોમાંથી આ બે સભ્યોએ નંબર મેળવેલો છે, તો તે અમારા માટે ખૂબ આનંદની વાત છે. આમ સિદ્ધ કરાઓકે એકેડમી હજી પણ જુનાગઢના ટોચ ઉપર જ છે અને ટોપ ઉપર જ કાયમી ધોરણે રહેશે એવી અમે મહેનત કરશું.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.